હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જશે. પહેલાં તો મારી યુટ્યુબ ચેનલ તારું સ્વાગત છે અને આજે મળશું નવા બ્લોગ સાથે. તો આજે અમારે ઘરે મમ્મી અને શીતલબેનના બંનેના ઓપરેશન કરાવ્યા છે, તો બધા આવે છે ખબર કાઢવા માટે. તો અડધા મહેમાન છે એ રોકાણા છે, તો કઈ એના માટે અમે બનાવીએ છીએ જમવાનું. તો આપણા શીતલબેન પણ હેલ્પ કરવા લાગી છે, તો હું તમને બતાવીશ. બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બાય ગાઈસ. જો આ મારા શીતલ દીદી છે, એ સુધારે છે. શું બનાવવાનું છે શીતલબેન?
ભજીયા.
ભજીયા બનાવવા છે તમારે? કોના માટે?
અમારે મહેમાન આવ્યા છે અમારે ખબર કાઢવા, એટલા માટે એના માટે બનાવીએ છીએ અમે ભજીયા. તો ગાઈઝ, આપણે ભજીયા બનાવીએ ત્યાં સુધી તમે બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આમાં મેં ઓલું નાખ્યું ફુદીનો ને ધાણા ને આ મેથી.
ગાઈસ, તો આમાં ફોદીનું ને ધાણા નાખ્યા છે અને હું બનાવું છું શાક, મિક્સમાં છે બધું.
ને આ મેથી મેથી ઝીણી ઝીણી સુધારી લો, પછી બનાવશું આપણે ગોટા. તો તમારે કોઈને ખાવા હોય તો ફટાફટ આવી જાઓ.
જો ગાઈસ, આપણું કમ્પ્લીટ થઈ ગયું છે અને અહીંયા બનાવવાનું છે શાક. બધું કમ્પ્લીટ કરી લઈએ પછી તમને બતાવશું કોણ આવ્યું છે એ મહેમાન. તો ગાઈસ, મારા રોટલા ઘડાઈ ગયા છે કમ્પ્લીટ. હવે આપણે શીતલબેન બનાવશે હમણાં થોડીક વારમાં ભજીયા અને મેં શાક ને રોટલા કર્યા છે. શીતલબેનની થોડીક તબિયત ખરાબ છે એટલા માટે તોય આજ બિચારા ભજીયા બનાવવા લાગે છે મને. અને હું તમને મહેમાન કોણ આવ્યું છે એ બતાવતા તો ભૂલી જ ગઈ છું, પણ બતાવીશ, પણ હમણાં નહીં, થોડીક વાર પછી. મારો રોટલો ચડી જાય. મારા રોટલા કેવા થાય છે ગાઈઝ એ કહેજો. મને રોટલા આવડે છે કે નથી આવડતા, પ્લીઝ કોમેન્ટ કરજો. જો પીલો તો ખરી રોટલો, આવા રોટલા થઈ છે મારા. મને રોટલા આવડે છે કે નથી આવડતા કોમેન્ટ કરી દેજો. આપણે માખણ લગાડી દઈએ. ના બનાવે છે શીતલબેન, શું બનાવો છો તમે?
ભજીયા.
ભજીયાનું ચૂરણ થઈ ગયું છે કમ્પ્લીટ શીતલબેનનું. શીતલબેન, કંઈક બોલવાનું છે તમારે?
કઈ નથી બોલવાનું.
શીતલબેન શીતલબેનને તો ગાઈસ કંઈ બોલવાનું જ હોય જ નહીં, ક્યારે પણ એ બ્લોકમાં બોલતા જ નથી, કેમ કે એને છે ને બોલતા બહુ એટલે બહુ કંટાળો આવે છે. કા શીતલબેન? હે, કાંઈક તો બોલો.
આમાં તેલ મૂકી દે,
જો મને તરત કામ ચીંધી દે છે શીતલબેન. કા હું રોટલા ઘડું છું તો પણ મને કામ ચીંધે છે.
તેલ મૂકી દે.
જો પોતે બેઠા છે અને મને રોટલા થઈ ગયા છે મારા. તો ગાઈસ, આપણે મૂકી દઈશું તેલ. પેલા આપણે રોટલા મૂકી દઈએ. રોટલા મૂકી દીધા છે. આ છે લોયું. હવે તેલ આપો,
હમ તેલ મૂકો, આપો ને.
તેલ મૂકો. તો ગાઈઝ, હું ચાલો તેલ મૂકી દઉં છું. આપણું રસોઈ બની ગઈ છે. બી કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. હું મૂકી દઉં છું તેલ. બાય હાય. આ મુકાઈ ગયું છે આપણું તેલ. હવે આપણે સગડી ચાલુ કરી દઈશું.
આ છે શીતલબેનનું ભજીયાનું ખીરું છે, તૈયાર કર્યું છે એમને. તો ગાઈસ, એ ભજીયા બનાવે પછી હું તમને બતાવીશ, ત્યાં સુધી લોકમાં રહેજો. શીતલબેને કર્યા છે ગંધારા વડા, તો હું કરી છું સાફ. આ શીતલબેનને તો કઈ છે જ નહીં કા શીતલબેન? હે? તો ગાઈસ, મારા શીતલબેનને છે ને આળસ બહુ હોય છે કામ કરતા, કેમ કે હમણાં છે ને બહુ આરામ કરે છે ને એટલા માટે. જો બિચારા કઈ ઊભા ઊભા જોઈ છે, એને છે ને હમણાં કામ કરતા બહુ આળસ આવે છે. હું એને એ જ કહેતી હતી કે તમારા સસરાના ઘરે જઈને તમને બહુ પ્રોબ્લેમ પડશે. શીતલબેન કંઈ સમજતા નથી મારી વાત, પણ કંઈ નહીં ગાઈસ, એને પણ ખબર પડશે કા શીતલબેન? તો કાંઈ નહીં ગાઈસ, બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણા શીતલબેન તો કંઈ બોલવાના છે જ નહીં. આજે હું થોડુંક બોલી છું અને મારા મહેમાન આવ્યા છે એ હું તમને બતાવીશ, પણ પહેલાં મારો એક ભજીયાનો ઘાણવો થઈ જવા દો.
સારું
જો આને મને ચીંધવા સિવાય કાંઈ ધંધો છે જ નહીં.
સારું આપ દે.
તો guys, bye. Guys, hi mummy.
હાય.
જો આ છે અમારા મહેમાન. આ કોણ છે? વનકી જેવી.
તો નીકળે.
આ છે મારી માસી, મારા મમ્મીની તબિયતની ખબર કાઢવા આવ્યા છે. શું કરવા આવ્યા તમે?
દીવ છે, ખબર કાઢવા.
રોકાવું કે
ના ના, કાલે વહી જાવ છે.
કાલ વહી જાવ? તમને ઠંડી લાગે?
હા, ઠંડી બહુ લાગે અહીંયા. અમારે દીવ બાજુ લાગે ને.
ગાઈસ, મારા મમ્મીના મોટા બેન છે. ક્યાં મમ્મી?
હા, ખબર કાઢવા આવ્યા. ઓપરેશન કરાવ્યું હતી મા દીકરી બેયને.
જો બે બેન કેવી મસ્ત મજાની બેઠી છે અને અમારી કૂતરી પણ બેઠી છે. Hi Roxy, Ruby, Roxy, Ruby. જો મારી કૂતરી પણ ટીવી જોઈ છે. તો ગાઈસ, આપણે જોઈશું શીતલબેનનો ઘાણવો ક્યાં પડી છે ભજીયાનો. હાય શીતલબેન, હું ઇન્ટરવ્યુ લઈ આવી છું. આપણી ઘરે મહેમાન આવ્યા છે એ પણ બતાવી દીધા છે મેં. તો તમારું કામ ક્યાં પહોંચ્યું છે તમે જરા કહી શકો છો અમને? જો ગાઈઝ, આને ગોટા ચાલુ કરી દીધા છે. ગોટા પણ એટલે ગોડા બનાવ્યા છે તમે પણ. શીતલબેન, કઈ બોલવાનું છે કે નહીં તમારે?
હું બોલું?
તો ગાઈઝ, આજ પછી હું બ્લોગ નહીં ઉતારું, કારણ કે શીતલબેન છે ને બ્લોગમાં કઈ બોલતા જ નથી, એટલે મારે આજ પછી હું બ્લોગ શૂટ નહીં કરું. આ લાસ્ટ વિડીયો છે અમારો, હવે અમારા બ્લોગ નહીં આવે કા? બરાબર ને? સારું, Okay done.
Okay, done.
તો ગુડ બાય અમારી ચેનલમાં. ગાઈઝ, આ પહેલો ઘાણો થઈ ગયો છે કમ્પ્લીટ ગોટાનો, જે આપણે ટેસ્ટ કરવા માટે બનાવ્યા છે. હજી વાગ્યા છે ઘડિયાળમાં સાડા સાત, એટલા માટે આમ અત્યારમાં જમવાનું નથી. તો આપણે ટેસ્ટ કરશું એક ભજીયું. કેવા બન્યા શીતલબેન? <laughs> મસ્ત બન્યા ગાઈસ, ધગે છે બહુ ભજીયું. જો જો હવે દેખાણું ક્લિયર ભજીયું, મસ્ત બન્યા.
ગાઈઝ, આ સાથે બ્લોગનો એન્ડ આપીએ છીએ અને હું ને મારા માસી બે સુઈ ગયા છે, કારણ કે ઠંડી બહુ છે. અને માસી, બાય બાય કરી દઉં કે હુઈ જાવ? કહું સુઈ જાવ, સુઈ જાવ.
જાઓ.
તમારે રોકાવ, વહી જાવ?
વહી જાઉં કાલે.
મારા બની બેનને વહી જવું છે, રોકાતા નથી. તમે શું કરવા આવ્યા હતા?
ખબર કાઢવા.
એ મારી ખબર કાઢવા આવ્યા હતા.
તારા ઓપરેશન કરાવ્યું હતું.
તો ઓપરેશન કરાવ્યું એટલા માટે બની માસી ખબર કાઢવા આવ્યા હતા. ખબર કાઢીને વયા જશે કાલે. તો ગાઈઝ, અમારો આજનો બ્લોગ કેવો લાગ્યો એ કહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, બાય બાય. બાય બાય કર દો.
Bye bye, tata.